જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ મિત્રો. જો મસ્ત મજાની આજે તો દેશી સ્ટાઇલમાં અને દેશી ભાણું બનાવ્યું છે, એટલે ફૂલ તો નથી પણ ખીચડી છે મસ્ત મજાની, જો કઢી બનાવી છે, સાથે છે મમ્મીના હાથનો મસ્ત ગાંઠિયો, એટલે મમ્મીએ પ્રેમ જ મોકલ્યો હતો, બસ એ ગાંઠિયો તળ્યો છે. અહીંયા તો સાબુદાણાનો એટલો મસ્ત ગાંઠિયો ન બને, કેમ કે બરફને એવું પડતું હોય, થોડો ટાઈમ હોય તડકો પણ તોય નથી બનતો. મેં ટ્રાય કરી હતી અને મસ્ત મરચાનું અથાણું લઈ લીધું છે. ભાખરીને એવું કંઈ ખાવાની ઈચ્છા હતી નહીં,
તને આજ કઢી ખીચડી બનાવવાનું કેમ મન થયું? વળી ઈ કહેતો
બસ આ જોબેથી લેટ થઈ ગયું હતું, એટલે કેવું કે આવીને સ્પીડ સ્પીડથી બની જાય. મારે થોડુંક લેટ થઈ ગયું હતું, કેમ કે ઘણા બધા રજા ઉપર છે ને, એટલે થોડું કામ હતું.
તારે કઢી બનાવી નાખી એમ ને પછી.
હા, પછી બનાવી છે કઢી મસ્ત, અને ઇન્ડિયાથી લાવ્યા હતા લીલું લસણ, તે ફ્રોઝન કરી નાખ્યું છે, અને સાથે લાવ્યા હતા થોડી તુવેર, તો તુવેરના દાણા ફ્રોઝન કરી નાખ્યા છે, એટલે મસ્ત મજાની ખીચડી બનાવી નાખી છે.
Avisha, ઘણા બધાનો મેસેજ હતો કે કેટલા વેજીસ આપે છે અને પછી મારે Germany આવવું હોય તો કઈ રીતે અવાય, તો થોડું કે લોકોને એટલે ખબર પડે.
હા, જો મેં નેક્સ્ટ વિડીયોમાં કીધું હતું કે હું તમને આગળ આપીશ, પણ કાલે મારાથી ન થપાણા જવાબ. તો બહુ બધાની comment હતી કે Germany કઈ રીતે આવવું દીદી, તો જો ભાઈ તમે પહેલી પ્રાયોરિટી સ્ટુડન્ટને આપજો, કે તમે સ્ટુડન્ટ ઉપર અવાય તો એ જ કરજો, અને ખાસ કરીને પબ્લિક યુનિવર્સિટીમાં જ્યાં સુધી મળે ને એડમિશન ત્યાં સુધી પહેલું પ્રિફર એ જ કરજો, પ્રાઇવેટ કરતાં પબ્લિક સારું છે.
બેસ્ટ છે,
અને બીજું એ કે ભાઈ તમે છે ને તમારું મતલબ 12+1 ઉપર આવી શકો, હાઉસ બિલ્ડિંગ ઉપર આવી શકો છો, અને તમે અત્યારે માસ્ટર કરવા પણ આવી શકો છો. એમાં તમારે આઈએલટીએસ ને અત્યારે A1 માંગે છે, કોઈક જગ્યાએ કોઈક જગ્યાએ નથી માંગતા. હાઉસ બિલ્ડિંગ હોય તો તમારે B1 સુધી કરવાનું હોય છે અને બાકી બધું તમને અહીંયા કરવાનું હોય છે. અને જો તમે જર્મન ટોટમાં આવતા હોય તો પહેલા તમારે A1 ઉપર એડમિશન આવી ગયું હોય તો તમે A2 અને B1 તમારે યુનિવર્સિટીમાં કરવાનું હોય છે.
અહીંયા આવીને કરવાનું.
અને પબ્લિક યુનિવર્સિટીમાં વધારે સારું છે, કંઈ ફી નથી એટલા માટે. અને બીજી વસ્તુ એ કે છે ને જ્યારે તમે સ્ટુડન્ટ હોય તો તમને 20 કલાક આપે છે જોબ કરવા માટે, ને તો તમે સ્ટુડન્ટ ન હોય તો તમને ફૂલ ટાઈમ જોબ કરવા માટે આપે છે. અને અત્યારે ઓલું કાર્ડ વાળું નીકળ્યું છે,
ચાન્સન કાઢે કે એમાં તમે Germany આવો, તમારે ભણવાની જરૂર નથી અને તમારે જોબ ગોતવાની, જોબ ગોતવામાં તમને એક વર્ષનો ટાઈમ આપે, પ્લસ તમે પાર્ટ ટાઈમ જોબે આરાધ કરી શકો.
અને હા બસ હા એ બધું કરી શકો. એટલે જો કોઈને હોય ડાયરેક્ટ જોબ ઉપર મળતો હોય તો બી સારું છે, અત્યારે IT ફિલ્ડમાં સારું છે, જો તમે મેકાટ્રોનિક કર્યું હોય તો પણ સારું છે એમ. એટલે કંઈ ટેન્શન નથી એમ, Germany માં સેફ છે. અને થોડા ટાઈમ મતલબ બધા કન્ટ્રી કરતાં સારું છે કે ભાઈ પીઆર જલ્દી થઈ જાય છે, પાસપોર્ટ હોલ્ડર જલ્દી થઈ જાવ છો. અને પહેલું પ્રિફર એ કરજો કે બહુ comment હતી કે દીદી મારે કઈ રીતે આવવું અને ક્યાં આવવું એ બધું એમ, તો સ્ટુડન્ટ ઉપર આવજો તમે, અને સારામાં સારી યુનિવર્સિટી પહેલાં તો જોજો ને. અત્યારે પેલા આઈએલટીએસના બેન્ડ સારા હોવા જોઈએ, કેમ કે પહેલાં જેવું નથી અત્યારે માર્કેટ, એટલા માટે માર્કેટ થોડું જોબમાં પણ છે આમ તેમ, ઘણી બધી કંપનીઓ છૂટા કરી દે છે, બંધ થઈ ગઈ છે, પણ તોય તેને સ્ટુડન્ટમાં પહેલાં આવતા હોય તો તમને જોબ મળી જાય છે, એવું એ નથી, એ થોડો ટાઈમ રાહ જોવી પડે છે અને ગોતવી પડે છે એમ. અને 20 કલાક આપે છે એટલે તમારો બધો ખર્ચો નીકળે છે, અને પબ્લિકમાં હોય તો તમારે કંઈ ટેન્શન જ નથી.
અને અત્યારે આમે આ વર્ષથી કલાકના 13.90 યુરો આપશે બધાને મિનિમમ વેજીસ
હા, એ પણ હતું કે દીદી તમે મિનિમમ વેજીસ કેટલો આપે છે એ પણ કયો એમ, એટલે 13 ઉપર આપે છે. જો પ્લસ તમે નાઇટમાં જતા હોય તો 25 પ્લસ એક્સ્ટ્રા આપે છે 25%, એટલે એ પણ ટેન્શન નથી તમારે.
25% એક્સ્ટ્રા.
અને સારું એવું બધું સેટ થઈ જાય છે જો Germany આવવા માંગતા હોય તો.
અને રવિવાર તમને ધારો કે કામ મળી ગયું તો પૈસા તમને ડબલ મળે રવિવારે જ ખાલી, પણ શનિવારે ન મળે, શનિવાર નોર્મલ ડે જ મળે છે.
રવિવારે બધી જગ્યાએ તો નથી, પણ મતલબ આપે છે એમ.
આમ મોસ્ટ ઓફ બધી જગ્યાએ એમ.
જોકે શનિ રવિ તો બધું બંધ જ હોય છે અહીંયા, પણ તોય.
એટલે હોટેલ ઇન્ડસ્ટ્રીઝમાં ન આપે તમને, પણ તમે કંપનીમાં ત્યાં ક્યાંક રવિવારે કામ કરતા હો તો મળી જાય. પ્રોડક્શન ચાલુ હોય એ બધી કંપનીઓમાં.
હા. અને જો બાકી કંઈ તમને ક્વેશ્ચન હોય કે તમારે આવવું હોય, બાકી કંઈ ડોક્યુમેન્ટની જરૂર હોય તો પ્લીઝ comment કરજો. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
અને મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.